નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી મળતા રહીએ છીએ. એ શ્રેણીના 78મા એપિસોડમાં મિત્રો, આપ જાણો છો તે મુજબ આપણે માત્ર ને માત્ર આપણા પ્રશ્નો નહીં, પરંતુ ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલ પેન્શનરોને લગતી માસિક પેન્શન અથવા તો પેન્શનના સંદર્ભમાં બીજી કોઈ પણ મૂંઝવણ હોય અથવા તો માહિતી હોય એ સંદર્ભમાં આપણે મળીએ છીએ. એ રીતે આજે મળવાનો ઉપક્રમ એટલે આપ સૌ જાણો છો મિત્રો કે આજની તારીખ એટલે 28 ફેબ્રુઆરી 2025, ફેબ્રુઆરી માસનો અંતિમ દિવસ અને આવતીકાલનો દિવસ એટલે કે 1 માર્ચ 2025ને શનિવાર. 28મી ફેબ્રુઆરી, ફેબ્રુઆરી માસનું પેન્શન જમા થવા માટેનો દિવસ આવતીકાલની પહેલી તારીખ. મિત્રો, આ દિવસ એવો છે કે ફેબ્રુઆરી માસનું પેન્શન જ્યારે આપના ખાતામાં, બેંક ખાતામાં જમા થશે ત્યારે નાણાકીય વર્ષ 2024-25 માટે જ્યાં સુધી માસિક પેન્શનને સંબંધ છે ત્યાં સુધી આ અંતિમ માસ છે. ઘણા બધા મિત્રોને આ બાબતે થોડી મૂંઝવણ છે, બરાબર સમજી લેવું છે મિત્રો. નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થાય, પરંતુ હવે પછી જે પેન્શન જમા થશે એ એટલે કે માર્ચ 2025નું પેન્શન 1 એપ્રિલ 2025ના રોજ જમા થશે, જે 25-26ના નાણાકીય વર્ષમાં આવશે. એટલા માટે આ જે ફેબ્રુઆરી માસનું પેન્શન છે એ માસિક પેન્શનના સંદર્ભમાં અંતિમ, આ વર્ષ માટેનું અંતિમ પેન્શન છે ફેબ્રુઆરી માસનું પેન્શન. નાણાકીય વર્ષ માટે જ્યારે વાર્ષિક આવકની ગણતરી કરો ત્યારે માર્ચ 2024ના પેન્શનથી ફેબ્રુઆરી 2025ના પેન્શન ત્યાં સુધીના 12 માસની ગણતરી કરવાની રહે છે. એટલા માટે આ ફેબ્રુઆરી માસનું પેન્શન પણ થોડું અગત્યનું છે. આપણે એ જોવું છે કે ફેબ્રુઆરી માસનું પેન્શન કેટલું જમા થશે, જે આવતીકાલે 1 માર્ચના રોજ જમા થવા પાત્ર છે મિત્રો. તો ગયા વખતે એટલે કે 1 ફેબ્રુઆરીના રોજ જે પેન્શન જમા થયેલું હતું એટલું જ પેન્શન 1 માર્ચના રોજ પણ જમા થશે, કારણ કે વિશેષ કોઈ સુધારો સરકારશ્રી દ્વારા હાલમાં કરવા પાત્ર નથી, એટલા માટે નથી કરેલો. મૂળ પેન્શન આપનું જે હોય તે મૂળ પેન્શન, મેં અગાઉ પણ વાત કરેલી છે કે આપ યાદ રાખી લો, મૂળ પેન્શન જે હોય તે મૂળ પેન્શનમાં 53% મોંઘવારી ભથ્થું અને 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ, આ ત્રણેયનો જે સરવાળો થાય એ તમારું કુલ પેન્શન હશે. એમાંથી જો આપનું કોમ્યુટેશનનો માસિક હપ્તાની કપાત ચાલુ હશે તો એ કુલ પેન્શનમાંથી બાદ કરવું છે અને જો આપનું પેન્શન આવકવેરાને પાત્ર થતું હશે તો એ પણ આવકવેરાની કપાત બાદ થતી હશે. એ સિવાય જે કંઈ રકમ આવે એ તમારું ફેબ્રુઆરી 2025ના માસનું પેન્શન ચોખ્ખું પેન્શન હશે મિત્રો, જે ગયા વખતે. એટલા માટે આપણે એટલું યાદ રાખીએ કે 1/2ના રોજ, 1 ફેબ્રુઆરીના રોજ જે જાન્યુઆરી માસનું પેન્શન જમા થયેલું હતું એટલું જ પેન્શન 1 માર્ચના રોજ પણ જમા થશે, એમાં કોઈ ફેરફારને પાત્ર નથી. આપની પાસે આવા ઘણા બધા સમાચારો પહોંચતા હશે કે મોંઘવારી ભથ્થાને લઈને સરકારની મોટી જાહેરાત. મિત્રો, આ બધી જાહેરાતો માત્ર જાહેરાતો તમને કંઈક જેને કહેવાય કે ખોટી માહિતી રજૂ કરવાના હેતુથી છે. હાલમાં આપણું મોંઘવારી ભથ્થાની બાબતમાં સરકારશ્રી પાસે કોઈ લેણું નથી, સિવાય કે જાન્યુઆરી 2025થી જે કંઈ મોંઘવારી ભથ્થાના સૂચકાંક પ્રમાણે વધારો કરવાનો થાય એ વધારો કેન્દ્ર સરકારશ્રી દ્વારા પણ હજી જાહેર નથી કરવામાં આવેલો. બે જ માસ થયા છે, આપણે ડિસેમ્બર 2024 સુધીનું બધું એ આપણને સરકારશ્રી દ્વારા રકમ મળી ગયેલી છે, એટલે હાલમાં સરકારશ્રી પાસે બીજું કોઈ લેણું રહેતું નથી. એટલા માટે ફરીથી યાદ રાખીએ કે જેટલું પેન્શન 1/2ના રોજ જમા થયેલું હતું એટલું જ પેન્શન 1/3ના રોજ પણ જમા થશે, એટલે એમાં કોઈ ફેરફાર નથી. ફેરફાર માટેના આટલા કારણો ફરીથી એક વખત યાદ રાખીએ, મેં પહેલાં પણ ગણાવેલા છે. જો આપનું જન્મ તારીખ આ માસમાં એટલે કે ફેબ્રુઆરી 2025ના માસમાં 80, 85, 90, 95 કે 100 પૂર્ણ થતા હશે તો આપના એડિશનલ પેન્શન ઉપરાંત ઉંમર આધારિત વધારાના પેન્શન તરીકે રકમ મળવાપાત્ર થતી હશે. જો આપની જન્મ તારીખ આ માસમાં હોય અને આપની ઉંમર 80, 85, 90, 95, 100 પૂરી થતી હોય તો આ એક કારણ. બીજું, જો તમે કુટુંબ પેન્શન મેળવો છો અને કુટુંબ પેન્શન તરીકે તમારા કુટુંબ પેન્શન ભાગ 2 એટલે નીચા દરે કુટુંબ પેન્શન શરૂ થવા માટેનો માસ હોય, નીચા દરે કુટુંબ પેન્શન માટે બરાબર યાદ રાખવું છે મિત્રો, જે લોકો કુટુંબ પેન્શન મેળવે છે એવા લોકો માટે બરાબર સમજવું છે. જેમના પતિ અથવા પત્ની ચાલુ સેવા દરમિયાન અવસાન પામેલા હશે તો અવસાનની તારીખ પછીના બીજા દિવસથી 10 વર્ષ સુધી ઊંચા દરે કુટુંબ પેન્શન મળે છે. આ જો તારીખ પૂરી થતી હશે ફેબ્રુઆરી માસમાં તો તમારું કુટુંબ પેન્શન ભાગ 2 શરૂ થાય, અથવા તો નિવૃત્તિ બાદ જે અવસાન થયેલું હોય અને કુટુંબ પેન્શન મેળવતા હોય એવા કુટુંબ પેન્શનરોને પેન્શનરની અવસાનની તારીખથી 7 વર્ષ અથવા તો તેમની 65 વર્ષની ઉંમર પૂરી થયેલી હોત, આ બંનેમાંથી જે વહેલી તારીખ હોય ત્યાં સુધી કુટુંબ પેન્શન ભાગ 1 ઊંચા દરે કુટુંબ પેન્શન મળતું હોય. જો આવી તારીખ આ ફેબ્રુઆરી 25ના માસમાં આવતી હોય તો તમારું કુટુંબ પેન્શન ભાગ 2 શરૂ થવાનું હોય તો એટલો ફેરફાર હોઈ શકે. ત્રીજી વાત, જો તમારું પેન્શન આવકવેરાને પાત્ર થતું હોય તો આવકવેરાની કપાત આ માસમાં કરેલી હશે, પણ આવકવેરા બાબતે આપણે અગાઉ સ્પષ્ટતા કરેલી છે, ફરીથી પાછા નવા વર્ષમાં કરીશું. હાલ પૂરતું આવકવેરાની બાજુએ મૂકીએ. નવી જે જોગવાઈ છે 2025-26ના નાણાકીય વર્ષ માટેની, એ અંગેની વિગતવાર માહિતી પછીથી આપશું. તો આ માસમાં જો આવકવેરાની કપાત કરેલી હશે તો ગયા માસ કરતાં પેન્શનમાં ફેરફાર હશે. ત્યાર પછી જો આ માસ દરમિયાન આપનું કોમ્યુટેશનની રકમનું પુનઃસ્થાપન એટલે કોમ્યુટેશનની કપાત બંધ થવા પાત્ર હશે તો એટલી રકમ વધીને આવશે. એવા લોકો કે જેમની કોમ્યુટેશનની કપાત શરૂ થયાને, બરાબર સમજી લેવું છે, નિવૃત્તિના માસ નહીં પરંતુ કપાત શરૂ થયાને 13 વર્ષ આ માસમાં પૂરા થતા હશે તો એટલી રકમ કાપવાની બંધ થશે અને એટલો પેન્શનમાં વધારો થશે. તો મિત્રો, આ હતી ચાલુ માસના પેન્શનમાં જો ફેરફાર થવા પાત્ર હોય તો આવા પેન્શનરો હોય એમના પેન્શનમાં ફેરફાર થશે, અન્યથા બાકીના બધા પેન્શનરોને જે 1 ફેબ્રુઆરીના રોજ જાન્યુઆરીનું પેન્શન જમા થયેલું હતું એવું જ 1 માર્ચના રોજ ફેબ્રુઆરીનું પેન્શન પણ એ રીતે જ જમા થશે, એટલે એમાં કોઈ ફેરફાર નથી. ત્યાર પછીની વાત કરવી છે કે 30મી જૂનના ઇજાફા બાબતે ઘણા બધા મિત્રોને ઘણી બધી માહિતી આપેલી છે. સરકારશ્રી દ્વારા હાલમાં 30મી જૂનના જે લોકોની નિવૃત્તિ તારીખ હોય કોઈ પણ વર્ષ એમને 5/23ના માસથી તફાવત ચૂકવવા અંગેના અધિકૃત હુકમો જાહેર કરી દેવામાં આવેલ છે. જે લોકોના કેસો મોકલવાના બાકી હોય એવા લોકો પૂરતી હવે જો મોકલાઈ ગયા હોય તો આ માસમાં આવી જશે, બાકી કોઈના બાકી નથી. હાલ પૂરતું 5/23ના માસથી તફાવત માત્ર પેન્શનનો તફાવત ચૂકવવા પાત્ર થાય છે. વચ્ચે કંઈક એવા સમાચાર આપની પાસેથી આવેલા છે કે હાલમાં સરકારશ્રીએ આ અંગે મનાઈ હુકમ આપેલો છે કે સ્થગિત કરેલું છે, એવું મિત્રો છે નહીં. 5/23ના માસથી સરકારશ્રી 30મી જૂનના ઇજાફા બાબતે કાલ્પનિક ઇજાફો ઉમેરી પેન્શન વધારી અને તફાવત પણ આપે જ છે અને અધિકૃત હુકમો જાહેર કરેલા જ છે. ત્યાર પછીની વાત કરવી છે મિત્રો, આ આપ જાણો છો કે ચાલુ માસ એટલે નાણાકીય વર્ષ 2024-25 માટે આખરી માસ એટલા માટે છે, હજી માર્ચ માસ છે પણ માર્ચ માસનું પેન્શન એપ્રિલમાં જમા થશે, એટલા માટે આ વર્ષ આપણે પૂરું થયેલું એ રીતે જાહેર કરીએ. અને અંતિમ માસ હજી માર્ચ માસ પછી પણ આ બંને માસ એવા છે કે 24-25ના વર્ષના અંતિમ માસ છે, પણ પેન્શનને સંબંધ છે ત્યાં સુધી ફેબ્રુઆરી માસ પેન્શન છેલ્લું પેન્શન છે.
સરકારશ્રી પાસે આપણી જે બાકી પ્રશ્નો અંગેની રજૂઆતો છે યથાવત છે, એ અંગે વિવિધ સ્તરે રજૂઆતો કરવામાં આવે છે. આ પ્રશ્નો અંગે આપની પાસે ઘણા બધા ભળતા સળતા સમાચારો, ખોટા સમાચારો પહોંચતા હશે, પણ હાલમાં હજી સરકારશ્રીએ જે નિર્ણય નથી લીધેલો એવા પ્રશ્નો આપણી રજૂઆતો આ પ્રમાણેની છે. એક પહેલું, અપરિણિત વિધવા ત્યક્તા પુત્રીઓ પેન્શનરની અપરિણિત વિધવા ત્યક્તા પુત્રીઓ માટે રજૂઆતો કરેલી છે. હાલમાં રાજ્ય સરકારશ્રીએ સ્વીકારેલી નીતિ નથી, ભવિષ્યમાં સ્વીકારાય ત્યારે જુદી વાત છે, અત્યારે સ્વીકારેલી નથી, આપણો પ્રશ્ન છે અને અંગે રજૂઆત પણ કરેલી છે. ઉંમર આધારિત વધારાનું પેન્શન હાલમાં 80 વર્ષ પૂરા થાય ત્યારથી જ મળવાપાત્ર છે. 65 વર્ષ 70 વર્ષે હાલમાં કોઈ જોગવાઈ સરકારશ્રીએ સ્વીકારેલી નથી. 61 વર્ષથી 1%, 62થી 2% એવી કોઈ જોગવાઈ હાલમાં સરકારશ્રીએ સ્વીકારેલી નથી મિત્રો, એ અંગેની રજૂઆત પણ ચાલુ છે. કોમ્યુટેશનની માસિક હપ્તાની કપાત પણ હાલમાં 13 વર્ષ પૂરા થાય કપાત શરૂ થાય અને 13 વર્ષ ત્યારથી કપાત બંધ થાય છે. 128 માસ અથવા તો 120 માસથી કપાત બંધ થવા માટેના કોઈ નિર્ણયો સરકારશ્રીએ લીધેલા નથી, રજૂઆત છે. ત્યાર પછીની વાત, ઘણા એવા લોકો છે કે જે નિવૃત્ત શિક્ષકો છે અને 1/4/94થી 31/12/95 સુધીમાં નિવૃત્ત થયેલા છે. એમને ઉચ્ચતર સિલેક્શન ગ્રેડ ધ્યાને લઈને ઉચ્ચતર પગાર અંગે હાલમાં નામદાર અદાલતશ્રી દ્વારા પણ આપણે રજૂઆત કરેલી છે. હાલમાં સરકારશ્રી આ અંગે કોઈ સ્વીકારેલી નીતિ નથી, એ અંગેની રજૂઆતો પણ ચાલુ છે. અને 325 ફિક્સ પગારથી નોકરીમાં રહેલા શિક્ષકો માટેની પ્રશ્નો પણ કોર્ટમાં પેન્ડિંગ છે. હાલમાં આ અંગે કોઈ જોગવાઈ થયેલી નથી મિત્રો. તો આટલી રજૂઆતો આપણી સરકારશ્રી પાસે પેન્ડિંગ છે મિત્રો. ફરીથી પાછા આપણે બહુ ઝડપથી મળીશું. કોમ્યુટેશન બાબતે બહુ સ્પષ્ટપણેની જોગવાઈઓ સાથે એક વિસ્તૃત સ્વરૂપનો વિડીયો હું બહુ ઝડપથી તૈયાર કરીને મૂકવાનો છું. આજના દિવસ પૂરતું આટલું રાખી વિરમું, આપની પાસેથી રજા લઉં, વિદાય લઉં. એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ બની રહે એ માટેની શુભકામના, શુભેચ્છા સહ આપના માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને રજા આપો. મિત્રો, આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા મોબાઈલ નંબર 98244 88667, 9824488667 પર કોઈ પણ સમયે સંપર્ક સાધી શકો છો. અસ્તુ.